Wonderful SR ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું મહુવા ભવાની મંદિરનો ઈતિહાસ. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરશો તેમજ વધારેમાં વધારે વિડીયોને શેર કરશો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. મહુવા ભવાની મંદિરનો ઈતિહાસ 6000 વર્ષ જૂનો છે. મહુવા ભવાની મંદિર ભારત દેશના ગુજરાત રાજ્યના ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં આવેલું છે. મહુવા એ છોટે કાશ્મીર તરીકે પ્રખ્યાત છે. આકાશમાંથી ઉતર્યા રે ભોળી ભવાની માં. જી હા, તો ચાલો જોઈએ ભવાની મંદિર મહુવાનો ઈતિહાસ. મહુવાથી આશરે 5 કિલોમીટરના અંતરે સમુદ્રના કિનારે આવેલ પૌરાણિક ભવાની માતાનું મંદિર હજારો વર્ષ પૂર્વેનો ઐતિહાસિક વારસો ધરાવે છે. હાલનું મહુવા પૂર્વે મધુમતા હતું. એક દંતકથા અનુસાર મંદિરના પશ્ચિમમાં ધોળિયા માર્ગની મધ્યમાં રાજબાઈ નામના ભવાની માતાના નાના બહેનની ખાંભી જોવા મળતી હતી. મા ભવાનીના નાના બહેનનું નામ રાજબાઈ હતું. એકવાર નવરાત્રિ દરમિયાન મા ભવાની અપ્સરાઓ, ગંધર્વો, કિન્નરો સાથે રાસોત્સવમાં રમી રહ્યા હતા. તેની સાથે તેની નાની બહેન રાજબાઈ પણ હોશે હોશે રાસ લઈ રહી હતી, પરંતુ તેની બહેન નાની હોવાથી વારંવાર તાલબદ્ધમાં ભંગ થતી હતી. વળી રાસ રમવાની મજામાં ભંગ થતો જોઈને મોટી બહેન તેને ઠપકો આપીને દૂર કરતા તેનાથી રિસાઈ ગયા અને સ્થળ છોડીને ત્યાંથી જતા રહ્યા. જતા જતા શ્રાપ આપતા ગયા કે મારું અપમાન થવાથી હું જાઉં છું અને હવે પછીથી પ્રતિવર્ષ ચોખાના એક દાણા જેટલું હું ચાલીશ અને બંને બહેનોનું જ્યારે મિલન થશે ત્યારે શ્રાપના પરિણામ સ્વરૂપ madhumati નગરી હંમેશને માટે સમુદ્રના પાણીમાં ગરકાવ થઈ જશે. અરબી સમુદ્રના કાંઠે આવેલું ભવાની માતાનું મંદિર ભગવાન શ્રી કૃષ્ણ અને માતા રૂકમણીના અતૂટ પ્રેમ સંબંધનું સાક્ષી છે.
એક અન્ય દંતકથા અનુસાર માતાજીના મંદિરથી થોડેક દૂર katapar ગામ આવેલું છે. તે સમયે katapar ગામ kundanpur તરીકે ઓળખાતું હતું. કુંદનપુરના રાજા ભીષ્મક હતા. તેમને સંતાનોમાં 5 પુત્ર અને એક પુત્રી હતી. તેમાં મોટા પુત્રનું નામ રૂકમય અને પુત્રીનું નામ રૂકમણી હતું. રૂકમણીના લગ્ન તેમના ભાઈએ તેના મિત્ર એવા શિશુપાલ સાથે નક્કી કરી દીધા હતા, પરંતુ રૂકમણીજીને આ મંજૂર ન હોવાથી તેમણે ભગવાન શ્રી કૃષ્ણને સંદેશો મોકલ્યો હતો, જેમાં તેણે લખ્યું કે મારા ભાઈએ મારા લગ્ન મને પસંદ ન હોય તેની સાથે નક્કી કર્યા છે, એટલે હે નાથ, તમે ભવાની માતાના મંદિર આવો અને મારું હરણ કરી તમારી સાથે હંમેશને માટે લઈ જાઓ. તેથી ભગવાન શ્રી કૃષ્ણ ભવાની મંદિરે આવે છે અને રૂકમણીજીને હરણ કરીને દ્વારિકા લઈ જાય છે અને ત્યાં તેમની સાથે વિવાહ કરે છે. તેથી ભવાની માતાનું મંદિર શ્રી કૃષ્ણ અને માતા રૂકમણીના પ્રેમનું પ્રતીક ગણાય છે. આ દંતકથાના કારણે અપરિણીત કન્યા આજે પણ તેમના મનગમતા ભાવિ ભરથાર માટે માતાજીની પૂજા અર્ચના કરે છે. નવરાત્રિ દરમિયાન શ્રદ્ધાળુઓની આસ્થા જાણે કે ચરમસીમાએ હોય તેમ વધારે ભીડ જોવા મળે છે. હજારો પરિવારના કુળદેવી માતા ભવાની છે. શ્રદ્ધાનો હોય વિષય તો પુરાવાની શી જરૂર? મિત્રો, કહેવાય છે કે સવાર, બપોર અને સાંજ એમ માતાજી 3 વખત સ્વરૂપ બદલે છે. સવારે માતાજીનું મુખ બાળ સ્વરૂપ, બપોરના સમયે યુવા સ્વરૂપ અને સાંજના સમયે એટલે કે સંધ્યા સમયે માતાજીનું સ્વરૂપ વૃદ્ધાવસ્થામાં જોવા મળે છે. દરિયાના મોજા હિલોળા લેતા હોય અને માતાજીનું મંદિર હોય, બસ બીજું શું જોઈએ? એક અદ્ભુત અહેસાસ થાય છે, જાણે બધો જ થાક ઉતરી ગયો હોય. દરિયા કિનારે ઘોડી સવારી, ઊંટ સવારી, બાઇક પર ફરવાની મજા જ કંઈક ઓર હોય છે. એકવાર આ સ્થળની મુલાકાત ચોક્કસથી લેવી જોઈએ. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આભાર.